ઉત્તરાખંડ સાંસ્કૃતિક સંઘ અમદાવાદ દ્વારા બીજી ઓક્ટોબરના રોજ અમદાવાદના ટાગોર હોલ પાલડી ખાતે એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં અમદાવાદ તથા ગાંધીનગર વિસ્તારના ઉત્તરાખંડી પરિવારોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં આશરે આઠસો પચાસથી નવસો લોકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ઉત્તરાખંડ સમાજને એકતાના સૂત્રમાં બાંધવાનો અને ઉત્તરાખંડની વિપુલપ્ત થતી સાંસ્કૃતિકને ફરીથી જીવંત કરવાનો હતો આ આયોજનને સફળ બનાવવા માટે સમાજની કાર્યકારી સમિતિના અગ્રણીઓ શ્રી ઉમેશચંદ્ર પાંડે જનાદર શર્મા નવીનચંદ્ર શર્મા સિંહ ધામી વિનોદ નોટિયાલ ગણેશ જોશી લક્ષ્મી પ્રસાદ ગેરોલા લક્ષ્મણસિંહ નેગી અને યોગેશ ધારેલિયાનું વિશેષ યોગદાન રહ્યું હતું શર્મા ઉત્તરાખંડ સાંસ્કૃતિક સંઘમાં હું અને અમે કાર્યક્રમના ઇતિહાસમાં પહેલી વખત ઉત્તરાખંડમાં સમસ્ત બંને પ્રાંતોનો ગઢવાલ અને કુમાવું ને લોકોને ભેગા મેળવીને આ કાર્યક્રમ કર્યો છે અમે ઉત્તરાખંડની લોકસંસ્કૃતિને એમના લોકગીતો લોકૃત્યોને અને ત્યાંના જે કલ્ચરને અમે પુનર્જીવિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને બંને પ્રાંતોને ઉત્તરાખંડના બંને જે ગઢવાલાને કુમાઉ પ્રાંત છે બંનેને અમે ભેગા મેળવીને અને બંને એકતા અને અખંડિતતાની બની રહે અને સમાજમાં સમરસતા રહે એના માટે આ પ્રોગ્રામ કર્યો છે અને કાર્યક્રમ કર્યો છે જેના અનુસંધાનમાં આજે ગાંધીનગર અને અમદાવાદથી ઉત્તરાખંડના લગભગ આઠસોથી નવસો પરિવારો બધા અહીંયા આ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા છે અને ભવિષ્યમાં પણ અમે આવા કાર્યક્રમો કરતા રહીશું